નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, અંબાજીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, શક્તિપીઠ અંબાજીના પાંચ કિમીમાં અકસ્માત થશે તો મળશે વળતર. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અંબાજી મંદિર ટ્રસ્ટ એકથી ત્યારે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજનારા ભાગ ત્યારે મિત્રો ભાદરવી પૂનમ મહામેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને સુરક્ષા માટે દસ કરોડનો ત્યારે થર્ટી પાર્ટી એટલે વધુ વાત કરીએ તો લાયબિલિટી વીમો લીધો છે. આ વીમો ત્યારે ગુજરાત, રાજસ્થાન સરહદ નજીકના સાત જિલ્લાઓમાં પચાસ કિમીના વિસ્તારોમાં વાહન અકસ્માતને આવરી લે છે. વધુ વાત કરીએ તો ટ્રસ્ટના વહીવટદારે જણાવ્યું છે કે આ નિર્ણય ભક્તોને અકસ્માતની સ્થિતિમાં સહાય પૂરી પાડવા માટે લેવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.